તો જય માતાજી પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આજના વિડીયાની અંદર આપણે વિડીયો એવો લઈને આવી ગયા છે કે પશુને તમે વગર ખાણ, કોઈ પણ ખાણ ખવડાયા વગર તમારી ગાય કે ભેંસનું એકથી બે લીટરનો ફાયદો ન થાય ને તો આપણો વિડીયો જોવાનું તમે મૂકી દેજો. કારણ કે આપણે વનસ્પતિ એવું એક ખડ એવું આવે છે કે એનાથી તમે પાંચ લીટર ગાય દૂધ કરતી હોય અને જો એને તમે એક બાથ ભરીને નાખી દો, એટલે અમારી ભાષાની અંદર કહીએ કદાચ એક ભારો નાખી દો ને તો એનું બે લીટર આજ તમે નાખો ને તો કાલે બે લીટર વધી જાય. હવે એ વનસ્પતિ કયું છે અને એ કયું ખડ એવું આવે છે કે આપણે ખડ ખવડાયાથી આપણી ગાય કે ભેંસનું બેથી ત્રણ લીટર દૂધ વધી જાય છે. અને કારણ કે જે અમુક નાના પશુપાલક મિત્રો છે અને એ રોજના કદાચ ખેતરની અંદરથી સાર વીણી નાખતા છે, એમને અનુભવ છે. અને બાકી જે વધારે પશુ રાખતા હોય છે એમને કોઈ ખડ વેણતા નથી અને ડાયરેક્ટ બધું ઘાસ વાઢી નાખવાનું હોય છે. પણ આ વનસ્પતિ ખડ એવું આવે છે ને કે એનાથી તમે અત્યારે નાખો ને, સમજો કે આજે સાંજે નાખ્યું ને તો સવારનું બે લીટર દૂધ વધી જાય, ગેરંટી સાથે કહું છું. અને ન વધે ને તો તમે વિડીયો જોવાનો આપણું મૂકી દેજો, કારણ કે સો ટકા આપણે એનું કેટલીક વાર આપણે એ ચોમાસાની સિઝનની અંદર વધારે પડતું વનસ્પતિ ખડ કયું છે ને એ તમને દેખાડવાનો છું. તમે અત્યારે સારજો, અત્યારે જો કદાચ એને નાખી દીધું છે ને અત્યારે ખાશે ને તો સવારનું દૂધ તમારે બે લીટરનો ફાયદો થાય. કારણ કે તમે જે ખાણ કાયમ મૂકતા છો એનાથી તમે ઓછું મૂકશો ને ખાણ તો પણ દૂધ એનું એક બે લીટર તમને વધારે જોવા મળશે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, ખરેખર એ ચોમાસું ચોમાસા સિઝનની અંદર એક જ ઉગે છે, કારણ કે ઉનાળાની અંદર કે શિયાળુ સિઝનની અંદર બધું ઓછું દેખાતું હોય છે. હવે વનસ્પતિ ખડ કયું છે ને એ તમને દેખાડવાનો છું અને તમે ખરેખર વિડીયો પૂરો જ જોશો ને તો જ તમને પૂરતી માહિતી મળશે, કારણ કે કયું ખડ છે અને ખડ તમને વિડીયોની અંદર દેખાડવાનો છું. કારણ કે તમારા ખેતરની અંદર હોય અને કદાચ અમુક અમુક જગ્યા ઉપર ન હોય, એવું બધું સરખી જગ્યા નથી હોતી, કારણ કે અમુક જિલ્લાની અંદર ખડ ન થતું હોય. પણ અમારે જે અહીંયા થાય છે અને નોન સ્ટોપ વધારે અમે માંડવી વાવીએ મગફળી, એની અંદર આ ખડ વધારે જોવા મળતું હોય છે અને એનું સો ટકા આપણને રિઝલ્ટ મળ્યું હતું. કારણ કે આપણે જ્યારે મગફળીની અંદરથી આપણે ખડ ઉખાડતા હતા ને ગાયમાં આ દૂધ વધી જતું હોય છે એવું આપણને જોવા મળ્યું છે. એટલે ખેડૂત મિત્રો, તમારા સુધી આ માહિતી આપણે પહોંચાડી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, એને શું થાય છે કે અમે જ્યારે મગફળીની અંદર ખડ જ્યારે કાઢવાનું ચાલુ કર્યું અને અમે ગાયોને નાખવાનું શરૂઆત કરી, એટલે અમને બીજે જ દિવસે એક ગાય પાછળ એક દોઢ લીટરનો ફાયદો અમને દેખાણો. એટલે અમને એવું લાગ્યું કે ભાઈ હવે આ માંડવીની અંદર આપણે કોઈ પણ નિંદામણ નાશની આપણે દવા નથી નાખવી, આપણે બધા પશુને નાખી દઈશું ભારે ભારે લઈ. અમે કન્ટિન્યુ હાલ સુધી એક મહિનાથી નાખતા હતા ને હવે લગભગ એ ખડ પૂરું થઈ ગયું એટલે દૂધ પણ ઘટી ગયું એવું સો ટકા તમને પણ કહી રહ્યો છું. અને કદાચ તમે સારતા હશો તો તમને કદાચ ખ્યાલ હશે કે તમે આ વસ્તુ સારતા હોય તમે બંધ કરી દેજો, કારણ કે આ બધી ખોણ નાખતા હોય તો નાખ દરેક પશુને નાખતા જ હોય છે. અને એક્સ્ટ્રા તમે ખડ નાખવાનું શરૂઆત કરશો ને તો બે લીટરથી દોઢ લીટરનો ફાયદો થતો હોય છે એક પશુ ચેડે. તો હવે ખડ કયું છે ને એ તમને દેખાડવાનો છું, એટલે વીડિયો તમે પૂરતો જોજો, કારણ કે વીડિયો તમે પૂરો નહીં જુઓ તો તમને ખડ જોવા નહીં મળે. કારણ કે કયું ખડ છે અમારી ભાષાની અંદર એને બે ત્રણ જાતથી કહેવામાં આવે છે અને કઈ ટાઈપનું આવે છે એ તમને દેખાડીશ. ચલો તો તો ખેડૂત મિત્રો જો હવે અમારી ભાષામાં આને કહેતા હોય છે, ઘણા મિત્રો એવું કહેતા હોય છે કે ભાઈ આને પોપટીયું કહેતા હોય છે અને ઘણી જગ્યા ઉપર આને પાપડી પણ કહેતા હોય છે. હવે ખડ આ ટાઈપનું આવે છે, જો આનો સીધો તાતણો જ થતો હોય છે અને ભરપૂર માત્રાની અંદર આ એકદમ છે ને, આ જો આની અંદર પાણી વધારે હોય છે અને આ પણ એવું એવું જ વનસ્પતિ છે કે આમાં બધી કોઈ પણ તમે સાર નાખો ને એના કરતી કડક હોય છે. એટલે આની અંદરથી એટલું બધું પ્રોટીન મળે છે ને પશુને કે પશુ ખરેખર તમે આજ નાખવાનું શરૂઆત કરો ને તો કાલે જ તમને દૂધમાં એક બે લીટરનો ફાયદો જોવા મળતો હોય છે. એટલે પશુપાલન મિત્રો ખરેખર આ ટાઈપનું ખડ આવતું હોય છે. હવે તમારી ભાષાની અંદર શું કહીએ છે અને અમારી ભાષામાં તો આને ઘણા પશુપાલક મિત્રો એવું કહેતા હોય છે કે ભાઈ બોકન્યો કહેતા હોય છે, અને ઘણા મિત્રો એવું કહેતા હોય છે પોપટીઓ કહેતા હોય છે, ઘણા પાપડી પણ કહેતા હોય છે. એટલે આ ખડ અમારી અહીંયા મગફળીની અંદર અને જે ઢારીઓ પડતો હોય શેઢો ઉપર વધારે જોવા મળતું હોય છે. અને આ સારવાનું તમે શરૂઆત કરજો સાહેબ, જો કદાચ તમે બે દિવસ સારશો ને તો બે દિવસની અંદર તમને રિઝલ્ટવાનું જોવા મળી જશે. અને આ ગમે તેવા પશુને તમે સારી શકો છો, કારણ કે આનાથી પશુ પણ હમું રહે છે અને આનાથી ધાપે છે બહુ, એટલે આનાથી દૂધ પણ વધી જાય છે. તો પશુપાલક મિત્રો, તમે કયા જિલ્લાની અંદરથી અમારો વીડિયો જોઈ રહ્યા છો અને તમારી જગ્યા ઉપર આવું કદાચ ખડ થાય છે કે નહીં, તમે કોમેન્ટ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. અને પશુપાલક મિત્રો, અમારી બાજુ તો જો આ ટાઈપનો ખડ હોય છે, પણ તમારી સાઈડ છે કે નહીં તો કોમેન્ટમાં લખવાનું ન ભૂલતા. જય માતાજી.